પોરબંદરમાં દોઢ વર્ષ પહેલા પડેલા વધુ વરસાદને કારણે પાણી નિકાલ માટે એ સમયના જિલ્લા કલેક્ટરે સાંઢિયા ગટરને ખુલ્લી કરી નખાવી હતી, પરંતુ દોઢ વર્ષે પણ ગટરનું કામ પૂર્ણ થયું નથી. ત્યારે સામાજિક અગ્રણીએ પોસ્ટર દ્વારા વિરોધ પ્રદર્શન હાથ ધર્યું છે. પોરબંદરના સામાજિક અગ્રણી જીતુભાઈ મદલાણીએ જણાવ્યું હતું કે દોઢ વર્ષ પહેલા શાસિત નગરપાલિકાની બેદરકારીને કારણે શહેરમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા અને તેના કારણે અનેક દુકાનોમાં અને મકાનોમાં મોટી નુકસાની થઈ હતી. એ સમયના જિલ્લા કલેક્ટર કે ડી લાખાણીએ વરસતા વરસાદમાં માથે ઊભીને વર્ષો જૂની સાંઢિયા ગટર ખોલાવી હતી. બિરલા હોલથી રૂપાળી બાગ સુધીની આ ગટર ખુલ્લી કરી નાખવામાં આવ્યા બાદ હજુ સુધી તેનું સમારકામ થઈ શક્યું નથી. તેથી ના છૂટકે આ પ્રકારના પોસ્ટરો સાથે કુંભકર્ણની નિંદ્રામાં પોઢી ગયેલા અધિકારીઓની પોલ ખોલવાની ફરજ પડી છે.
મારું નામ જીતેન્દ્રભાઈ મદલાણી. પોરબંદરનો જેને કહેવાય કે પ્રાણ સમજ પ્રશ્ન કહેવાય કે છેલ્લા દોઢ વર્ષ થયા આ ગટર ખોઈ દીધી, પછી ભૂલી ગયા કે આને આપણે પાછી ઢાંકવી જોઈએ વ્યવસ્થિત. ફક્ત કોઈ મહાનુભાવો porbandar પધારે ત્યારે પોરબંદરની આબરૂ ન જાય એ માટે થઈને સફેદ કલરના પડદા ઢાંકે ને છેલ્લા દોઢ વર્ષથી આ પતરા ઢાંકીને અત્યારે રાખ્યું છે. તો જે પંદર દિવસમાં કામ પતી જવું જોઈએ છેલ્લા દોઢ વર્ષમાં થયું નથી. શા માટે? શું નડે છે? કદાચ જેટલો ગટર બનાવવાનો ખર્ચો થાય એના કરતા વધારે ખર્ચો તો મહાપાલિકાએ પતરાના ભાડામાં ખર્ચી નાખ્યો હશે. આવું બધું શા માટે? તો પોરબંદરની જનતા આ માટે થઈ અને આપશ્રીઓને આટલી સારી હોદ્દા ઉપર બેસાડ્યા છે. આપની પાસેથી અપેક્ષાઓ છે, આપના જે સારા સારા વચનો હતા કે અમે પોરબંદરને એક પેરિસ જેવું બનાવશું, તો આપની પાસેથી એવી આશા છે પોરબંદરની પબ્લિકને કે એમના કામ વ્યવસ્થિત થાય, આ રીતે ગોકળગાયની ગતિએ ના થાય. ખાલી અહીં આવીને માર્કિંગ કરજો કે એક આવડી સારી સ્કૂલ છે, ત્યાં સ્કૂલના વિદ્યાર્થીનીઓ પાછળના ગેટેથી આવન જાવન કરે. દોઢ દોઢ વર્ષથી આ ગટર એમને બંધ પડેલી છે. ખરેખર કરવાની છે કે નથી કરવાની એ પણ હવે પોરબંદરની પબ્લિક કદાચ ભૂલી ગયેલી છે. આવું શા માટે ના કરો? વિકાસ યોગ્ય ગતિએ ચાલે એ જરૂરી છે, યોગ્ય રીતે થાય એ જરૂરી છે, ને યોગ્ય સમયે થાય એ જરૂરી છે. પંદર દીના કામના જો દોઢ વર્ષે પૂરું ના થાય તો પોરબંદરની જનતાના ભાગ્ય. જય ભારત.
મુખ્ય માર્ગ છે જીતેન્દ્રભાઈ, છેલ્લા દોઢ દોઢ વર્ષથી મુખ્ય માર્ગ ઉપર આ જે ગટર અડધો રસ્તો રોકીને બેઠી છે, વાહન ચાલકોને કેવી મુશ્કેલી પડે છે?
એ જ વસ્તુ છે કે છેલ્લા દોઢ વર્ષથી આ એમજી રોડ, મહાત્મા ગાંધી રોડ, આવું મુખ્ય માર્ગ છે ને ફુવારાનો એક ધસમસતા પ્રવાહ વાળો રોડ કે જે અડધો અડધ રોડ ગટરને કારણે અને પતરાને કારણે બંધ પડ્યો છે.
જો રાતના ભગવાનની દયાથી લાઈટ ન હોય તો આમાં રોડ ઉપર પણ એટલા જાડી ઝાંખરા ઉગી ગયા કે માણસ ભટકાઈને એક્સિડન્ટ થવાનો પણ શક્યતા રહે. ને કદાચ ગાંધીજી ફરવા નીકળે ને કે ભાઈ હાલો પાછો porbandar આટો મારવા જાય તો એને હરમ થાય કે અરે આ મારી પોરબંદરની આવી હાલત, મુખ્ય માર્ગે એમજી રોડ ઉપર જ આ ગટર દોઢ વર્ષથી આને આ જ કન્ડિશનમાં પડી, કેટલા ચોમાહા નીકળી ગયા અને કેટલા નીકળી જશે. જે ભગવાન દરેકને સદબુદ્ધિ આપે, વહેલી તકે કોઈ નિરાકરણ થાય એવી અમે તો આશા રાખીએ. બાકી બીજું સામાન્ય પબ્લિક શું કરી શકે?
ખાસ કરીને આપણે આજે બેનર લગાવ્યા, શું બેનર છે ને શું
એટલો ઊંઘતું તંત્રને જગાડવાનો નાનકડો પ્રયાસ છે સામાન્ય જનતાનો કે ભાઈ આજ પંદર દિવસનું કામ દોઢ વર્ષ ત્યાં નથી થયું એની અમને શરમ નથી, તો પબ્લિકને શરમ થશે, અહીંથી નીકળતા શરમ થશે કે હજી આમ ને આમ પડ્યું છે. એક જો જાગૃત થાય તંત્ર ને વહેલી તકે કાર્ય કરે તો પોરબંદરના ભાગ્ય, બાકી તો જે ભગવાન.
પોરબંદરમાં ડબલ એન્જિન સરકાર દ્વારા વિકાસની વાતો વર્ષોથી થાય છે, પરંતુ ગટર ઢાંકવા જેવી સામાન્ય કામગીરી માટે પણ તંત્ર લબાડવેડા કરતું આવ્યું છે. ત્યારે એક એક પોસ્ટરમાંથી આક્રોશ છલકાતો હતો. અમો નવી નવી એટલી બધી યોજનાઓ લાવીશું કે ધોળે દિવસે તારા દેખાડીશું, જેથી તમે આ મામૂલી ગટરને ભૂલી જશો. અમે porbandar એવું સરસ મજાનું પેરિસ બનાવી આપશું, ઉતાવળ નહીં કરો, ભલે પચાસ વર્ષ લાગે. અમે અમલદારો આ ગટર કેમ બનાવવી તે ભૂલી ગયા છીએ, પરંતુ ચૂંટણી આવે તે પહેલા જરૂરથી ચાલુ કરાવી આપશું. પંદર દિવસનું કામ દોઢ વર્ષે પણ પૂરું થતું નથી, એની અમોને શરમ નથી પણ ગૌરવ છે. ધીમી ગતિનું કામ છે, અમારો વિકાસ હવે ગરઢો થઈ ગયો છે. આ પ્રકારના સૂત્રો અને વાક્યો પોસ્ટરમાં લગાવવામાં આવ્યા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.